નમસ્કાર મિત્રો, પ્રકૃતિનો અને માણસનો એક નિયમ છે કે નવું આવે એટલે જૂનાને આપણે ભૂલી જઈએ છીએ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bhatiya na Bhadaka અને હું છું દેવરાજ ભાટિયા. મિત્રો, આજે આવ્યો છું પાલનપુરના જૂના બસ સ્ટેન્ડમાં. મારી બેકમાં તમને જે દેખાય છે એ જૂનું બસ સ્ટેન્ડ છે અને કદાચ જે વીડિયો જોઈ રહ્યા છે અને નાઇન્ટીઝના જમાનાના જે લોકો છે એ લોકો અહીંથી બસમાં બેઠા હશે, બસમાં ચડ્યા હશે. પરંતુ અહીંયા એક સૌથી મોટી સમસ્યા છે કે વરસાદી પાણી. નવું બસ સ્પોટ બન્યું બહુ સારી બાબત છે, પણ એવું ના કહી શકાય કે નવું બન્યું એટલે આપણે જૂનાને ભૂલી જઈએ. અત્યારે વરસાદ નહીવત છે, બિલકુલ વરસાદ પડ્યો નથી, છતાં પણ એક વખતના વરસાદમાં અહીંયા આટલું બધું પાણી ભરાયેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંથી પણ બસમાં જાય છે અને એક જમાનો હતો જ્યારે અમે અહીંથી બસમાં બેસતા હતા, અહીંથી બસની બારીમાં અમે દફતર નાખતા હતા, બારીમાંથી ચડતા હતા, એ અમારી જૂની યાદો છે. પરંતુ જ્યારે હું આજે અહીંયા આવ્યો અને જૂના બસ સ્પોટની જે દુર્દશા જોઈ, આપ જોઈ શકો છો કે બસ સ્પોટમાં પણ, બસ સ્ટેન્ડમાં પણ પાણી ભરાયેલું છે અને એની સાઈડ વાળો જે રસ્તો છે એ રસ્તા ઉપર પણ ભયંકર પાણી ભરાય છે. વિદ્યાર્થી હોય છે, વિદ્યાર્થીની હોય છે કે કોઈ અ, અપંગ વ્યક્તિ હોય છે, એમને ચાલવાની બહુ તકલીફ પડે છે. કાકા આવી રહ્યા છે, અ, એ પણ કોઈ પણ આવે છે એમને પેન્ટ ચડાઈ કે ધોતિયું ચડાઈને ચાલવું પડે છે. મહિલાઓને ચાલવામાં બહુ તકલીફ પડે છે. તો આ વહીવટી તંત્રને એક સવાલ છે કે કેમ પાલનપુરમાં કેમ આવું? પાલનપુરમાં જ કેમ બધી સમસ્યાઓ છે? પાલનપુરમાં જ કેમ બધા ખાડાઓ છે? પાલનપુરમાં જ કેમ ગટરો ઉભરાય છે? તમે મહેસાણા જાઓ, અમદાવાદ જાઓ, સિદ્ધપુર જાઓ, ત્યાં પણ તમને સિટી જેવું લાગશે, એક શહેર જેવું લાગશે. પરંતુ આપણું પાલનપુર, અત્તર અને ફૂલોનું પાલનપુર, શેરો શાયરી અને ગઝલનું પાલનપુર આજે ગંદકીનું પાલનપુર બની ગયું છે. અને એમાં ખાસ કરીને નગરપાલિકાની જે વહીવટી કામગીરી છે, પ્રી મોન્સૂનની જે પ્લાનિંગ એમનું હોય છે કે વરસાદી સિઝન પહેલા એવું કહેતા હોય છે કે અમે ઘણી બધી પ્લાન કરી છે, પાલનપુરમાં ઘણું બધું પ્લાન કર્યું છે, પણ જ્યારે એક વરસાદ, નજીવો વરસાદ પડે છે અને એમના પ્લાનનો ફિયાસ્કો થઈ જાય છે, ઘણા બધા રસ્તા ઉપર ફિયાસ્કો થઈ જાય છે. અને આ રસ્તો એટલો દુર્ગંધવાળો રસ્તો છે, એટલો પાણીવાળો રસ્તો છે કે અહીંથી ચાલવું મુશ્કેલ થઈ જાય છે. વહીવટી તંત્રને મારી એક અપીલ છે અને વિનંતી પણ છે કે સર પ્લીઝ પાલનપુરને સારું બનાવો, સ્વચ્છ બનાવો. અમે ઈચ્છીએ છીએ, તમે લોકો ટેક્સ લો છો, અ, પાલનપુરના લોકો વેરો પણ ભરી રહ્યા છે, તો ક્યાં ચૂક થાય છે? અ, અધિકારીઓ કામ નથી કરતા, વહીવટમાં જે બેઠા છે એ લોકો કામ નથી કરતા? સવાલ છે. પાલનપુરમાં જે અ, ધારાસભ્યશ્રી છે કે પછી સાંસદ ગેનીબેન છે, એમને પણ પાલનપુરના મુદ્દા સમક્ષ નજર ઉઠાવવી જોઈએ અને પાલનપુરને સારું બનાવવાના પ્રયાસ કરવા જોઈએ. મારી તો આટલી જ વિનંતી છે કે પાલનપુરને સારું બનાવો, બીજા શહેરો જેવું બનાવો. Thank you.